હલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ HD Educationમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર સાયન્સમાં આગળની પ્રક્રિયાઓનો અભ્યાસ કર્યો, જેમાં આપણે આલ્કોહોલ સંયોજનોની બનાવટ જોઈ ગયા, જેમાં આપણે એસિડ ઉદ્દીપકીય જલીયકરણની, હાઇડ્રોબોરેશન ઓક્સિડેશનની પ્રક્રિયા જોઈ ગયા. ત્યારબાદ રિડક્શનની પ્રક્રિયા, જેમાં આલ્ડીહાઇડ, કીટોન, કાર્બોક્સિલિક એસિડ અને એસ્ટરની પ્રક્રિયાઓનો અભ્યાસ કર્યો. ત્યારબાદ મિત્રો હવે આજે આપણે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકમાંથી આલ્કોહોલ સંયોજનની બનાવટનો અભ્યાસ કરવાનો છે. તો મિત્રો યાદ હોય તો આગળના ચેપ્ટરમાં આપણે અભ્યાસ કર્યો કે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક કોને કહેવાય છે. આપણે આર એમજી એક્સ આ પ્રમાણે કંઈક લખતા હતા. તો આને આપણે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક તરીકે ઓળખીએ છીએ. તો ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરી અને આલ્કોહોલ સંયોજનોની બનાવટનો અભ્યાસ કરવાનો છે. તો ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકો સાથે ધ્યાન રાખજો મિત્રો, આપણે આલ્ડીહાઇડ સંયોજન અને કીટોન સંયોજનોની પ્રક્રિયાઓનો અભ્યાસ કરવાનો છે. તો હવે આ આલ્ડીહાઇડ અને કીટોન ધ્યાન રાખજો મિત્રો, કાર્બન છે, ડબલ બોન્ડ ઓક્સિજન, આમાં જો એક બાજુ હાઇડ્રોજન બીજી બાજુ હાઇડ્રોજન છે તો આના આલ્ડીહાઇડ સંયોજન કહેવાશે. જેમાં આ એક બાજુમાં હાઇડ્રોજન પણ હોય અથવા તો આલ્કાઇલ સમૂહ આર પણ હોય. બંને બાજુ જો આલ્કાઇલ સમૂહ આર હોય તો એ થશે કીટોન. તો આપણે વારાફરતી આ આલ્ડીહાઇડ અને કીટોન સંયોજનોની ગ્રિગ્નાર્ડ પ્રક્રિયાઓ જોઈએ, જેમાંથી આપણે આલ્કોહોલ બનાવવાનો છે. એમાં એ ખાસ આપણે બંને બાજુ હાઇડ્રોજન હોય એવા કીટોન આલ્ડીહાઇડ, મિથેનાલ, ત્યાર પછી અન્ય આલ્ડીહાઇડ અને ત્યારબાદ કીટોન સંયોજનોની રાસાયણિક પ્રક્રિયા જોવાની છે. જેમાં મિત્રો યાદ રાખજો કે જો આપણે મિથેનાલ સાથેની રાસાયણિક પ્રક્રિયા જોઈએ છીએ તો આપણને પ્રાથમિક આલ્કોહોલ સંયોજન પ્રાપ્ત થાય છે. જો આપણે ઇથેનાલ, પ્રોપેનાલ, બ્યુટેનાલ એટલે કે ચલો અન્ય આલ્ડીહાઇડ લઈએ છીએ, કોઈ પણ આપણે અન્ય આલ્ડીહાઇડનો ઉપયોગ કરીએ છીએ તો આપણને દ્વિતીયક આલ્કોહોલ સંયોજન પ્રાપ્ત થાય છે.
જો આપણે કીટોન સંયોજનોનો ઉપયોગ કરીએ છીએ તો આપણને તૃતીયક આલ્કોહોલ સંયોજન પ્રાપ્ત થશે. તો વારાફરતી આપણે રાસાયણિક પ્રક્રિયાઓનો અભ્યાસ કરીએ, જેમાં શરૂઆતમાં મિથેનાલ, પછી અન્ય આલ્ડીહાઇડ અને કીટોન સંયોજનનો અભ્યાસ કરીએ. તો પહેલાં સમજી લેજો પ્રક્રિયા કઈ રીતે કરવાની છે. સમજો કે અહીંયા સી ડબલ બોન્ડ ઓ એટલે કે આલ્ડીહાઇડ પણ હોઈ શકે છે કાં તો કીટોન સંયોજન પણ હોઈ શકે છે. હવે રાસાયણિક પ્રક્રિયા કરવાની છે આર એમજી એક્સ સાથેની, જેમાં આપણે એક્સ તરીકે સીએલ બીઆર હેલોજન તત્વો લઈ શકીએ છીએ. હવે અહીંયા જ્યારે બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થશે ત્યારે આપણો આલ્કાઇલ સમૂહ આર છે એ કાર્બન સાથે જોડાઈ જશે, એટલે કે કેન્દ્રનુરાગી પ્રક્રિયા આપશે. હવે આ રાસાયણિક પ્રક્રિયા થાય એટલે તમે જુઓ સી ડબલ બોન્ડ ઓ, હવે આલ્કાઇલ સમૂહ આર અહીંયા જોડાઈ જશે, એટલે કે આપણો જે આર છે એ કાર્બન ઉપર જોડાઈ જશે. તો જુઓ આપણા કાર્બન ઉપર આર છે ને જોડી દીધો. બીજી વસ્તુ કે આ ડબલ બોન્ડ છે એ તૂટી જશે અને ઓક્સિજન છે એની સાથે આ આપેલો એમ જી એક્સ જોડાઈ જશે. કાર્બનની ચાર સંયોજકતા પૂરી થઈ. અહીંયા આલ્કાઇલ સમૂહ આર જોડાઈ ગયો. હવે ત્યારબાદ આનું જળ વિભાજન થશે. જળ વિભાજન મિત્રો કોના સાથે? તો ધ્યાન રાખજો એચ ટુ ઓ વડે જળ વિભાજન થાય, જેમાં એચ પ્લસ અને એક ઓએચ માઇનસ છૂટું પડે. તો જેવું એચ પ્લસ ઓએચ માઇનસ છૂટું પડે છે તો ધ્યાન રાખજો આ જે એચ છે તો આ એચ ઓક્સિજન સાથે જોડાઈ જવાનું અને આ ઓએચ છે એ એમજી એક્સ સાથે જોડાઈ જવાનું. તો આ પ્રમાણે પહેલાં M G O H X છૂટું થઈ ગયું. પછી આ જે આપણો હાઇડ્રોજન છે જેઓ આના સાથે જોડાઈ જશે એટલે આર અહીંયા આપણને સંયોજન પ્રાપ્ત થશે ઓ એચ, આલ્કોહોલ સંયોજન આપણને પ્રાપ્ત થશે. તો આ પ્રમાણે આપણે ગ્રીગનાર્ડ પ્રક્રિયા જોઈ.
હવે આપણે આના ઉદાહરણો જોઈએ. તો સૌપ્રથમ મેં તમને કીધું એ પ્રમાણે કે આલ્ડીહાઇડ છે અને કીટોન છે, તો આપણે શરૂઆતમાં મિથેનાલ લઈશું, ત્યારબાદ અન્ય આલ્ડીહાઇડ અને ત્યારબાદ કીટોન સંયોજનોના ઉદાહરણનો અભ્યાસ કરવાનો છે. તો જો મિત્રો, આ જે છે સિસ્ટમ એ જ પ્રમાણે જ તમારે વર્તવાનું છે. જોઈ શકો છો કે અહીંયા સી ડબલ બોન્ડ ઓ, આપણે મિથેનાલની વાત કરી તો આ એચ મિથેનાલ સંયોજન થશે. રાસાયણિક પ્રક્રિયા કરો, આરની જગ્યાએ તમે કોઈ પણ આલ્કાઇલ સમૂહ લઈ શકો છો, એરાઇલ સમૂહ લઈ શકો છો, એમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે. ધ્યાન રાખો, અહીંયા C H three M G C L લઈએ છીએ, બરાબર છે. હવે રાસાયણિક પ્રક્રિયા થશે તો બંને વચ્ચેની રાસાયણિક પ્રક્રિયામાં મિત્રો ધ્યાન રાખજો, કીધું એ પ્રમાણે આ સી એ થ્રી ક્યાં જોડાવાનો? કાર્બન સાથે. કાર્બન સાથે જેવો જોડાશે એટલે એચ સી આ એચ. ધ્યાન રાખજો, આલ્કાઇલ સમૂહ છે સી એચ થ્રી કાર્બન સાથે જોડાઈ ગયો. આ ડબલ બોન્ડ ઓ છે તો આ ડબલ બોન્ડ ઓમાંથી બંધ તૂટી જશે અને આ એમ જી સી એલ છે તો આ એમ જી સી એલ આની સાથે જોડાઈ જવાના, એટલે ઓ એમ જી સી એલ થશે. ધ્યાન રાખજો, આ જોડાશે, પાઈ બંધ તોડી દેવાનો અને ઓક્સિજન સાથે જોડાઈ જશે. પછી રાસાયણિક પ્રક્રિયામાં જળ વિભાજન એચ ટુ તમે જાણો છો એચ પ્લસ અને એક OH minus, OH minus magnesium અને ક્લોરીન છે એના વચ્ચે જોડી દો તો છૂટો પડી જવાનો M G O H C L, magnesium hydroxide chloride છૂટો પડ્યો. ત્યારબાદ હવે આ એચ છે એને આપણે જોડવાનો આ ઓક્સિજન સાથે, તો આ પ્રમાણે H C C H three H અને ઓ એચ. થોડું ક્લિયર લખવું હોય તો તમે આ પ્રમાણે લખી શકો છો, C H three C H two O H, એક અને બે કાર્બન ધરાવતો આલ્કોહોલ સંયોજન પ્રાપ્ત થયો જેનું નામ છે ઇથેનોલ. આના થોડુંક આ પ્રમાણે લખીએ, જુઓ C H three C H two અને ઓ એચ. ઓએચ સાથે જોડેલો કાર્બન અને એક કાર્બન એટલે કે આલ્કાઇલ સમૂહ સાથે જોડાયેલો છે, તો આ પ્રમાણે તમને અહીંયા પ્રાથમિક આલ્કોહોલ સંયોજન પ્રાપ્ત થાય છે. બીજું ઉદાહરણ જોઈએ, આ જ પ્રમાણે છે. કાર્બોનિલ સમૂહ છે, એક બાજુ હાઇડ્રોજન, બીજી બાજુ હાઇડ્રોજન, તો મિથેનાલ, એક બાજુ આલ્કાઇલ સમૂહ આર, એક બાજુ એચ એટલે અન્ય આલ્ડીહાઇડ, બંને બાજુ આલ્કાઇલ સમૂહ આર એટલે કીટોન. પદ્ધતિ આ જ છે, બસ તમારા ઉદાહરણમાં ફેરફાર આવશે. તમે આલ્ડીહાઇડ લો છો, એમાં જો મિથેનાલ તો પ્રાથમિક આલ્કોહોલ, અન્ય આલ્ડીહાઇડ તો દ્વિતીયક આલ્કોહોલ અને કીટોન તો તૃતીયક આલ્કોહોલ. વારાફરતી એક એક ઉદાહરણ જોઈએ. હવે કોઈ અન્ય આલ્ડીહાઇડનું ઉદાહરણ આપીએ, ઉદાહરણમાં થોડોક ચેન્જ કરીએ. ચલો, C H three C H two C double bond O અને એચ, બરાબર? એક, બે અને ત્રણ કાર્બન ધરાવતો આપણે લીધો છે આ વખતે પ્રોપેનાલ. ધ્યાન રાખજો, પ્રોપેનાલની પ્રક્રિયા કરીએ છીએ. C H three M G B R પણ લઈ શકાય છે, તો આપણે બીઆર લખીએ. ચલો, એમ જી સીએલ લઈ શકો છો, બીઆર લઈ શકો છો. હવે રાસાયણિક પ્રક્રિયા થશે તો ધ્યાન રાખજો, આલ્કાઇલ સમૂહ છે આર, આની સાથે જોડાઈ જવાનો. લખી દો C H three C H two C C H three, અહીંયા એચ એક બંધ તૂટી, ઓક્સિજન છે એની સાથે આ એમજીબીઆર જોડાઈ જવાનું, તો જોડી દો એમ જી બી આર. હવે જળ વિભાજનની પ્રક્રિયા, તો જળ વિભાજન એચ ટુઓ દ્વારા થવાનું, એમાં એક એચ પ્લસ, એક ઓએચ માઇનસ, ઓએચ માઇનસને ક્યાં જોડવાનો છે ચિંતા ના કરો, અહીંયા જોડી દો એમજી ઓએચ બીઆર છૂટું પડશે. ત્યારબાદ તો એક બચ્યું હાઇડ્રોજન છે, તો હાઇડ્રોજન છે એને ઓક્સિજન સાથે જોડી દો, તો આ પ્રમાણે એક સંયોજન છૂટું પડે, C H three C H two C C H three, આ એચ અને અહીંયા ઓ એચ. તમે જોઈ શકો છો. હવે એચને આપણે કમ્પ્લીટ રીતે આ પ્રમાણે જોડી દઈએ. જુઓ, ચલો ભેગું જ કરી દઈએ આ એચ. તો તમે જોઈ શકો છો અહીંયા આલ્કોહોલ સાથે જોડાયેલું કાર્બન અન્ય બે આલ્કાઇલ સમૂહ એટલે કે બે કાર્બન સાથે જોડેલો છે. તો એનો મિનિંગ એવો થાય કે આપણને જે સંયોજન મળ્યું એ કયું છે? દ્વિતીયક આલ્કોહોલ સંયોજન છે. કયું? દ્વિતીયક આલ્કોહોલ છે. એટલે કે આપણે કોઈ અન્ય આલ્ડીહાઇડનો ઉપયોગ કરીએ છીએ રાસાયણિક પ્રક્રિયા કરવા માટે, તો આમાં આપણને દ્વિતીયક આલ્કોહોલ સંયોજન પ્રાપ્ત થાય છે.
આ આલ્ડીહાઇડ સંયોજનનું ઉદાહરણ છે, અન્ય આલ્ડીહાઇડ. હવે આપણે કીટોન સંયોજનનું એક ઉદાહરણ જોઈ લઈએ. તો આ કીટોન સંયોજનનું એક ઉદાહરણ જોઈએ, જેમાં C H three C H two C double bond O C H three પ્રક્રિયા કરવાની છે, તો C H three M G B R લઈ લઈએ, બરાબર છે? કાં તો આવું તમે કરી શકો છો, C A three C A two, અહીંયા કોઈ પણ લઈ શકાય છે, એવું કોઈ જરૂર નથી. હવે રાસાયણિક પ્રક્રિયા કરીએ. આલ્કાઇલ સમૂહ આર છે, કાર્બન સાથે જોડો તો C H three C H two C, alkyl સમૂહ જોડાશે C H three, double bond O છે તો અહીંયા એક ઓક્સિજન થઈ જશે, સી એચ થ્રી જોડેલું છે, અહીંયા એમ જી બી આર જોડાઈ જશે, એમ જી બી આર છે આના સાથે જોડી દીધું. પ્રક્રિયા થશે જળ વિભાજનની. એચ ટુ ઓ સૌ જાણો છો, H plus O H minus, O H minus ક્યાં? તો એમજીબીઆર સાથે, તો તમને એક જવાબ મળશે આમાં M G O H B R. અને અહીંયા એક હાઇડ્રોજન જોડી દઈએ છીએ તો C H three C H two C C H three અને સી એચ થ્રી આવશે ઓ એચ. ખૂબ જ સિમ્પલ છે. તો તમે જોઈ શકો છો ઓએચ સાથે જોડેલો કાર્બન અન્ય એક બે ત્રણ આલ્કાઇલ સમૂહ એટલે ત્રણ કાર્બન સાથે જોડેલો છે. તો આ પ્રમાણે આપણને તૃતીયક આલ્કોહોલ સંયોજન પ્રાપ્ત થયું. વાત કરીએ તો આપણા આ કીટોન સંયોજન છે જેમાંથી આપણે આલ્કોહોલ બનાવ્યું. નામકરણ જોઈએ તો એક બે ત્રણ ચાર કાર્બન છે, બીજા કાર્બન પર મિથાઇલ છે, તો two methyl two methyl butane two ol આનું નામ થશે, બરાબર? તો આ પ્રમાણે આપણે કીટોનમાંથી એક સંયોજન જોયું. જોઈ લઈએ, આપણે એક આલ્ડીહાઇડમાંથી સંયોજન જોયું, જેમાં આપણને અહીંયા સેકન્ડરી આલ્કોહોલ પ્રાપ્ત થયો અને જ્યારે આપણે માત્ર મિથેનાલ લીધું તો આપણને પ્રાથમિક આલ્કોહોલ પ્રાપ્ત થયું. તો બસ મિત્રો, આ હતી ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા, જેમાં આપણે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયામાંથી જુદા જુદા આલ્કોહોલ બનાવ્યા. પણ આ એમસીક્યુ માટે ખાસ યાદ રાખવાનું કે જ્યારે તમે મિથેનાલ લો છો તો પ્રાથમિક જ આલ્કોહોલ પ્રાપ્ત થશે, અન્ય આલ્ડીહાઇડ લેવામાં આવે છે તો દ્વિતીયક આલ્કોહોલ પ્રાપ્ત થાય છે, અને જ્યારે કીટોન સંયોજનોનો ઉપયોગ કરો છો ત્યારે હમ રમેશ માટે તૃતીયક આલ્કોહોલ સંયોજન પ્રાપ્ત થશે. હવે મિત્રો આપણે આગળ ફિનોલ સંયોજનોની બનાવટનો અભ્યાસ કરવાનો રહેશે, જે આગળના આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધી મિત્રો રજા લઈએ.